હવે 22,50,000 થાય છે અત્યારે. એના મોઢેથી કબૂલ કર્યો. કેટલા? તમારા હિસાબે તો $40,000 નીકળે ને હજી હિસાબ બાકી છે.
22.
કેલ્ક્યુલેશન તો આપણું આ જ્યારથી લાગ્યો ને ત્યારનું રીચે કાલે ઈ થતા 5 દી થાય.
પાંચ પાંચ 5 મહિનામાં, 5 મહિનામાં, હે?
કેટલા? 7 મહિના, 7 મહિનામાં આ ચોરી જ ખાલી 5 મહિનામાં કરી. તમને શું લાગે ઘર ને ગાડીઓ ને તમારી ઘરે ગાઈડલાઈન ને બધું આવે, કઈ મફતમાં આવે?
શેના
અને કસિનોમાં રમીને હારી જાય છે.
શેના ગાડીઓ આવી અમારી ઘરે?
તમને શરમ આવી જોઈએ કે તમે પૈસા લ્યો તો તમારા છોકરાને પૂછાય તો ખરી ને કે તું બેટા આટલા એક મહિનામાં, મે મહિનાની અંદર તમને 8 લાખ નું મોકલી દીધા અને તમારો છોકરો નાનો ઈ ટ્રાન્સફર કરી કરીને ઓલા દેવેન્દ્ર ને આ ને બધું એને તો રેકોર્ડમાં હે.
હા ભાઈ, હશે, અમે ક્યાં ના.
એ ભાઈ, તમે હું કહેવાય, 2 મિનિટ એને ફોન આપો, વાત કરવી છે.
વાત તો ધરાઈને વાત તો કરવા દે મારા વાલા.
2 મિનિટ,
તું બોલ ભાઈ,
હવે જાય આ છેલ્લો દી તો તમને દેખાડવો હતો ને, તમે કીધું તું રેગ્રેટ થયા હતા એટલે હું દેખાડું.
2 મિનિટ ભાઈ, 2 મિનિટ.
એને પૂછી લ્યો કે હવે ગયો તો ઈ પાછો મળશે એમ પૂછી લ્યો.
બોલ બટા, શું છે તારા દીકરા? બોલ બટા, મન ખોલીને વાત કર તું દીકરા.
બોલ,
કઈ નથી,
રોમા રોમા દીકરા, રોવા નહીં.
કેટલા લીધા છે તે?
આમાંથી એનું પાછું આવું ન આવું કઈ શક્યતા ઓછી જ છે.
આવીશ તું, આવીશ, આવીશ તું. વાળ એની માથે પકડોમાં, વાળ પકડોમાં તમે એના.
હે હે.
હું નિર્દય હું થાવશો હાવ.
પૈસા હે?
તમે મને ચાન્સ આપો કે હું બે જણાને વાત કરું, કંઈક કરી દે પૈસા. એક કરે ફોનમાં તમે ચેક કરો મારા મારા
આ તાર મમ્મીએ જ કીધું 25,000 25,000, તમે 22,50,000, હું 25,000 25,000 કરીને દ્યો. હે?
તમે એક કરે ચેક કરો ખાલી મારા મોબાઈલમાં જેટલા
અરે ભાઈ, હરખો વ્યવસ્થિત તમે હિસાબ ચેક કરો.
તો ચેતનભાઈ અહીંયા છે, અહીંયા વાત કરી દેજે ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવણ કિંગ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે એમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે,
હું
મોબાઈલ ના ધંધા કરે? તમને મોબાઈલ
કનેક્ટ નથી થતું હરખું, બરાબર? એટલે ભાઈ, હા, બોલો બોલો.
તો મોબાઈલ તમને નો ખબર પડે કે 1.5 લાખ નો ફોન હે? આ
કોની પાસે?
કેપેસિટી નથી. 2 મહિના પહેલા એમને રખડતો હતો, ખાવા ધાન નહોતું અને આપણે એને કામે રાખ્યો, પગાર દઈશી 85,000 રૂપિયા અને મને ચોરી કરવા આવી રીતના 8-8 લાખની.
હા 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 હા, બરાબર. હા હા
હે ધર્મશાળા હે?
હા. ના, કાંઈ ધર્મશાળા ન હોય મારા વાલા, ધર્મશાળા ન હોય, કાંઈ વાંધો નહીં.
હવે જે જસ્ટિસ કરે ને એ તમારી પાસે પૈસા હોય ને ત્યારે રેડી કરજો. આ તો તમારે કેવું હતું ને, તમારે મોટું જોવું હતું, આ જોઈ લ્યો, બરાબર?
કઠેડામાં ઉપર રૂપિયા જ મારો દીકરો. જો બેટા, કાંઈ ચિંતા ન કરતો, તું સાચો જેટલો હોઈશ ને એટલો જ વહેલું તારું થાહે બધું.
આ રહ્યું લેટર, બરાબર?
હમ.
આ તમારા છોકરાનું પેપર એ બની ગયું છે.
આ કેટલા ટાઈમ માટે છે અંદર?
22,50,000 રૂપિયા જોઈ.
22,50,000, બરાબર. આપણા ઘર ભાઈ, એ ભાઈ હાવ છે ને આમ ન હોય, જરીક ઓલું હોય, જરીક જરીક તો હોય, જરીક હોય.
હાલો,
ઉપરવાળાનો ડર તો રાખો, જરીક તો ડર રાખો ઉપરવાળાનો.
તેથી મેં પૂછ્યું તું ઉપર વાળાનું હું જો હું ઉપર વાળાને જાઉં, આ ચોથી તો મને બરબાદ કરી નાખત, મારી કંપની નાખત, આ ખબર હે?
હું
ભાઈ.
પકડાણો ન હોત તો મારી કંપની નાખત. અને તમને ઉપર વાળાનું જોઈએ, મને એમ કે 8 મહિના મારો ધંધો બંધ છે, પણ આ ચોરી કરીને તો તમે અહીંયા મોકલે.
આમ જોઈએ એટલા અમારા રૂપિયા અમારા ઘરમાં હોય ને ભાઈ, તો આવીને તમે કોઈ પણ માણસને મોકલો, જોઈ જાઓ અમારા ઘરમાં રૂપિયા તમે અને વસ્તુ જોઈ જાઓ અમારા ઘરમાં એવી બધી તમે હાઈ ફાઈની.
હવે અમારો પ્રોબ્લેમ નથી, હવે તો પૈસા ગોતો, પૈસા મળી જાય ને મને કહેજો, બરાબર?
હમ હમ
ત્યાં સુધીમાં અત્યારે હળશે. તારે 22,50,000 કેવી રીતના થાય? રહી ગયા લે ફોનમાં, તું તો જાય છે અત્યારે. રહી દી અને માં રહેવાનું એ કહી દે. આજે તું જેલ ખબર હે ને, ખબર નહીં
હું બટા બોલ, બટા બોલ, તું બોલ માર દીકરો.
જેટલા પૈસા કે ને એટલા દઈ ગયો.
હા માં કહીએ દઈએ ક્યાંથી તમ.
તું વધારે નહીં બોલશે તો વળી ક્યાંક ચશ્મા થાય છે. હજી આ તારું ડેલી ચેક થાય એ આયો, મને બધી ખબર હે.
મેહુલભાઈ ચેક કરજો તમે એક ફેરે મોબાઈલમાં ખાલી આયો, એમાં જનરલ એન્ટ્રી જ મારી છે, એમાં કેસ ન પડે કમભાઈ.
મારો બાપ, મેં ઈ ચેક કરું છું, હું એડમિન આવ ને તું ડિલીટ કરી દે, ઈ ફોટો મને દેખાડે. સમજાઈ ગયું? રિવર્સમાં ખબર પડી ને?
જો ભાઈ, એક વખત આપણો ગુનો થયો ને હાથ આપણે હોનાના થાય ને, આપણે હાથ હોનાના થાય ને બટા, તોય આપણો ગુનો થઈ ગયો.
ઈ મશીન આયલા હતા.
થોડો કોઈ થોડીક ભૂલ હોય ને તો વધારે જ થવાની છે દીકરા, સમજી ગયો તું?
આ થોડીક ભૂલ ન થાય, થોડીક ભૂલ કેવાય આ?
હું વિડીયો અટકાવ્યો એને, જો વિડીયો ચાલુ કરો.
હે, આ થોડીક ભૂલ હે?
વિડીયો બંધ થઈ ગયો ભાઈ.
હાથ કોના ન થઈ ગયા?
પણ તમે
માં આ માનો સાથ હોય ને તો જ આ થાય.
ના ના, માનો સાથ ન હોય, માનો સાથ દીધો ન હોય મા.
હવે તો ફોન કરો.
મેં ઓલા ઓફિસમાં હમીદ કરીને કામ કરે છે ને, એને પછી 4800 જો એક પેમેન્ટ આવ્યું હતું ને ઘરે, એ લઈને ગયો તો સામેથી કે ભાઈ લાવો પૈસા, મારે લઈ જવાના હોય ઓફિસે.
હમ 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 હમ
તો એ સામેથી વાગી પછી ઓલા ભેગો રમવા ગયો તો એને કીધું હતું કે ભાઈ તને હું 100-150 ડોલર 200 ડોલર આપી દઈશ એમ, જીતીશ ને એમાંથી.
હમ
કે અડધી કલાકમાં પાછા એ કે મૂકી દઈશ.
હમ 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 બરોબર.
એ રીતના કરીને $4800 પેલા લઈ રમવા ગયા.
હમ હમ
તો એને $3,500 જેવું 4,800 માંથી હારી ગયો.
હમ હમ.
બરાબર. તો મેં કીધું લાવ હું રમું.
હમ.
એ હું બધા વયો ગયો. પછી મેં એને કીધું પૈસા હવે ક્યાંથી આપણે કરશું? તો કે એ કંઈક કરીએ કે થઈ જાય કે. મેં કીધું એમ નહીં, મને ટેન્શન ચડે કારણ કે આ પૈસા ઓફિસના છે.
હમ હમ.
મારી જ ભૂલ છે કે મારે જવાતા જ નથી, પૈસા જ નથી અડાતા. મારા ખુદના હોય હું કદાચ ફાડી નાખું, હટાવી નાખું, હાલે, ઓફિસના પૈસામાં ન અડાય. મારી ભૂલ છે એ, બરાબર.
બરોબર.
એ પછી ઓફિસે બીજા $3,200 જેવું પડ્યું હતું. એટલે એ લઈને પાછો ગયો કે ભાઈ ઓલા બધા પૈસા કવર થઈ જાય, રિટર્ન આવી જાય.
હમ હમ. બરોબર.
હું બહુ નાનું રમતા જ આવડે છે, બહુ મોટું મને રમતા નથી આવડતું.
હા, બરાબર બરાબર.
પછી ટેન્શન એટલે આપણને એમ થાય કે મોટું પૈસા
હમ હમ હમ
હમ હમ.
ભેગા પછી એ બધા પૈસા આવી ગયા એટલે $8,000 ટોટલ વયા ગયા. એટલે પછી મેં સીધો શેઠને ફોન કર્યો કે ભાઈ મારેથી આવી રીતના આ ભૂલ થઈ ગઈ છે.
હમ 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 હમ.
પેલા તો મેં ખોટું બોલ્યો હતો કે ભાઈ મેં એક જણાને પૈસા દીધા હતા ને ગયો હતો.
હા હા હા
પછી મેં કીધું કે આવી રીતના હું ગયો હતો.
હા
હમ
કે કોની યાર ગયો હતો, હું નામ નતો, નામ દઉં તો ઓલો પછી પૈસા ન આપે.
હા હા
હમ હમ.
બરાબર, કારણ
હા
હમ
કે જેણે કીધું તું ને પૈસા લઈને ગયો હતો ને.
હા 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 હા.
હમ હમ.
હમ.
બરોબર.
એ પછી ઘરે આવ્યા.
હા.
પછી હું ઘડીક સુઈ ગયો, એ શેઠ ને આવ્યા, અડધી પોણી કલાક પૂછ્યું, માર્યું.
હમ. હા હા હા
પછી સવારે 7 વાગી પછી એ લોકો મને ઘરમાં બેહાડ્યો,
હા.
હમ
સુઈ જવાનું કીધું, ગયો હતો.
હમ હમ
હમ હમ.
એ વળી પછી રહીને એટલે મેં જે કઈ પૈસા મોકલા બધા અભયના રેકોર્ડમાં છે ને ચેતનભાઈ કરીને છે ને
બરોબર. અને મારા રેકોર્ડ.
હમ હમ
સુરતથી જે પૈસા આવતા એ ભાઈના રેકોર્ડમાં કેટલા પૈસા મોકલાય.
હમ
બરોબર.
બરાબર.
હમ
જેટલા મેં મોકલ્યા એ બધા રેકોર્ડમાં છે કે ભાઈ આટલા પૈસા મોકલ્યા. ને હું દર મહિને છે ને $1,000 પગાર આવે ને એટલે હું
હમ
હમ
$200 લઈને કસીનો રમવા જતો.
હમ હમ
હમ હમ.
$200 રમું આવે તો ઠીક છે, ન આવે તો ઠીક છે.
હમ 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 હમ
છેલ્લા ચારથી હું રમવા જતો.
હમ હમ
બરોબર.
તમારે 300 4 વળી પાછું અહીંયા કેવું થાય તો રેર રમવા જતો, કારણ કે મને છે શેઠને જો ખબર પડી હું રમું તો નોકરીથી કાઢ.
હમ હમ. હા, કાઢી મૂકે, બરાબર.
એટલે હું બીતા બીતા લાગે કે કોઈ ન એવા ટાઈમ.
જાતો. હમ. અરે રે ભગવાન.
હમ હમ.
બરાબર. એ પૈસા બધા મેં ચોરી.
હા
બરાબર. હવે ચોરી હું છે ને મેં હજી સુધી ત્રણેય જગ્યાએ નોકરી કરી ને ત્યાં બધે પૈસાનો વહીવટ હતો.
હા
હજી સુધી કોઈ દી એક રૂપિયો મેં નથી ખાધો.
હા
હું ઓફિસે ભગવાનને અગરબત્તી ને એવું કરું, ખોટું હું એવો ઢોંગ ન કરું કે હું ચોરે છું, દીવાબત્તી કરું.
હા હા.
બરાબર.
બરાબર.
હમ
મેં દીવાબત્તી બધું એક રૂપિયો જો ખાધો હોય ને એક વગર વગર
હા.
હા હા,
બધું એક રૂપિયો નથી ખાધો.
બરાબર.
એ શેઠને એમ છે કે મેં અને મયુરભાઈ બરાબર સિટી વાળા, એને આપણે અત્યાર સુધી કેટલા ટાઈમથી હું આવ્યો તે કીધું પૈસા મોકલું, કદાચ એને મારા મેસેજ કે મેં આ પૈસા અત્યાર સુધી આપણે એને 4 લાખ રૂપિયા આપ્યા, તો કયાક આપણે એને 25 અભયનો પગાર આવતો એમાં મારામાંથી કઈ 50.
હા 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 હા, બરાબર. હમ. હા હા, અહીંથી. હા, બરાબર. હા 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 હા, બરાબર. હા. હમ હમ હમ
હમ
એટલે એ શેઠ એમ થયું કે ભાઈ હું પૈસા ચોરું છું એમ,
હમ હમ. હા. ઓહો હો ભગવાન.
હમ
મેં પૈસો એક રૂપિયો નથી.
ના રે બધા.
કદાચ ભગવાન મને અત્યારે અત્યારે માર નાખે, મારી જિંદગી હજી 5 વર્ષ હોય 50 વર્ષ, મેં જો રૂપિયો ખાધો હોય ને તો ભગવાન મને અત્યારે અત્યારે માર નાખે.
હા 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 હા.
અને એમાં એ શેઠનો વાંક નથી, શેઠને હવે એમ જ લાગે કે હું ચોર જ છું.
હા, એ તો બરાબર છે, થઈ જાય.
અને પછી એ બે ત્રણ રાખ્યો, પછી પોલીસ વાળા ને બધા આવ્યા, બંદૂક વાળા ને બધા ને વકીલે
હમ હમ હમ.
શેઠને કીધું કે મને કયો કે ભાઈ મેં પૂછતા હતા ઇન્ડિયા તો કેટલા પૈસા મોકલ્યા, મને મગજમાં ન હોય, કંઈક મેં $1000 મોકલ્યું હોય, કંઈક 1200 મોકલ્યું હોય, કંઈક
હા હા
હમ હમ
વરી વચ્ચે મારી પાસે પૈસા હોય તો મેં મોકલા હોય, હું $400-500 મારી પાસે રાખતો.
હા હા
હમ હમ બરોબર.
હા હા
એટલે શેઠને એમ થયું કે ભાઈ મેં આ બધા પૈસા જે મોકલ્યા ને પગાર સિવાયના એ બધા આમાંથી જ મોકલા,
હા હા હા, એના જ છે, બરાબર.
હમ હમ.
રામ એક
હમ, બરાબર.
બરાબર
એ વાત લાંબી સ્ટોરી નથી કરી, તું એક્સેપ્ટ કરી દીધો બધું. હવે જે થતું એ કરો, પૂરું કરો.
હમ. હા. અને અને આમ જો.
અધિકારી બધા
પણ મેહુલભાઈ, વાત તો કરવા દ્યો તમે. તમે એને એમ થાય મોકલવાના જ છો ને?
તો નથી, મારે કામ હોય ને, મારે કામ નથી પતાવવાના.
હા, તો તમે એને એના ફોનમાંથી તો ખાલી વાત કરવા દ્યો.
સોરી.
એને એના ફોનમાંથી તો વાત કરવા દ્યો.
હલો, આમ જો.
નથી મારો ફોન દીધી એટલી મેં કાંઈ ખોટી
હા હા, તું ન્યા. હા, ન્યા તું જાઈશ તો પછી ન્યાથી ફોન કે કાંઈ થાહે કે નહીં થાય તો કે.
ભૂલી જાજો, ત્યાં જઈને મને ભૂલી જાજો, મારી પાસે ખર્ચો ન કરતા, ત્યાં હું જાઉં ને પછી મને ભૂલી જાજો, ને મારી પાસે કોઈ રૂપિયાનો ખર્ચો ન કરતા, હું તમારા પાસે કોઈ દી કાંઈ નહીં.
ના માં, તને ભૂલી જવાય દીકરા? હમ. ના બટા, ના ભૂલી જાય.
બીજી લાંબી કાંઈ ન હોય, એમને કામ છે બતાવો, બધું બતાવો.
ઓકે. હા. એ હા.
ના મારા વાલા, ના દીકરા, બહુ મોટી ભૂલ કરી નાખી છે. હં?
માસાને કયો જો એ મકાન લખી દેતા હોય ને એ લોકોને મગજમાં ઉતરતું હોય તો વસ્તુ સોલ્વ થાય, બાકી કાંઈ થાય એમ છે નહીં. બાકી મારી પાસે કાંઈ રૂપિયો ખર્ચો ન કરતા કોઈ કાંઈ વસ્તુ, હું નહીં કોઈ દી કાંઈ માંગુ. ઓકે, રાખો, જય શ્રી કૃષ્ણ.
ઓકે.
ભૂલ હોય માફ કરજો મમ્મી ભાભી.
ના માં, કાંઈ તારી ભૂલ નથી, ભૂલ મારી છે બટા, તારી કાંઈ ભૂલ નથી દીકરા.
ઓકે,
એ હા.
રાખું છું.
અરે મારા દીકરા, પાછો જ કે ફોન તો કરવા દેજો બેન, પછી મોઢું બતાવજો પાછું. હો.
કઈ મોટું નથી જો મમ્મી, મારા નસીબ. હવે માસાને કીધું, આપણે માસા પાસે રસ્તો છે કે લખી દઈશ. મેં એને કીધું 2 વર્ષમાં હું તમને મકાન ગમે ત્યાંથી કરી દઈશ.
હા, એને બટા દીકરા કે દીકરીઓ કાંઈ નમરે એટલે ઉપાધિ થાય ને પોતાની એ પાછી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા.
અત્યારે બીજી લાંબી એમને કામ છે.
હારું. હા હા.
તમારે તમારી રીતે સારું જો.
હા. હા.
એ જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા.
દીકરા. દોઢક મહિના જેવું થવા આવ્યું છે અને એને વિડીયો કોલમાં વાત કરાવે તો 5 મિનિટ જેવી વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી. અને એની પાસે લખાણ કરાવી લીધું છે. એને મારીને પોલીસવાળા ઊભા હતા, બંદૂકો પણ દેખાડી છે એ લોકોએ અમને ત્યારે, બરાબર. તે પછી કંઈ વાત થતી નથી અને એના જીવનું જોખમ છે. જેમ બને એમ મારા દીકરાને સુખ વતન પાછો લઈ આવી દે સરકાર, મારી એ જ માંગણી છે. બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં તે દઈએ અમે, બરાબર. મારો દીકરો 2 વર્ષ, 2-2.5 વર્ષ પહેલાં બીજી કંપનીમાં ગયો, ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો, એને 6-7 મહિના થયા.
ઘટના અમારે ગયા મહિનાની 3 તારીખ આસપાસ બનેલી છે અને અમે 3 તારીખે જણાવવામાં આવ્યું હતું સવારે કે ભાઈ, તમારા ભાઈ અહીંયા કંપનીમાંથી 8,000 ડોલરના ની કરન્સીની ચોરી કરેલી છે, તમે અમને આપો. અને રાજકોટમાં એક વ્યક્તિ દ્વારા હવાલા આપવામાં આવેલો હતો કે ભાઈ, તું એના ઘરે જઈને પૈસા આપી આવજે, કાંઈ એ લોકો તને તારી ઓફિસે આવી અને આપી જશે. અને એ લોકોએ મારા ઘરનું એડ્રેસ અને એ બધું લીધેલું હતું. મને કીધું કે તારી પાસે લાખ રૂપિયા પડ્યા તો કે હું લઈ જાઉં. મેં કીધું મારી પાસે કંઈ પૈસા છે નહીં, તો અમને 2 દિવસની વ્યવસ્થાનું કરવામાં આવ્યું કે કહેવામાં આવ્યું હતું. પછી 2 દિવસ પૂરા થવાનું આવ્યું ત્યારે અમને બીજા 20,000, સોરી, 22,500 ડોલરનું કહેવામાં આવ્યું, જે ઇન્ડિયાના 20 લાખ રૂપિયાનું આસપાસ થાય છે. અને 7 દિવસની અમને મુદત આપવામાં આવેલી હતી. 7 દિવસ દરમિયાન અમારે 2થી 3 વખત અમારા ભાઈ સાથે વાત થઈ હતી અને અમારા ભાઈનું એક જ રટણ હતું કે આ લોકોને પૈસા આપી અને તમે અમને છોડાવી લો. એ 7 દિવસ થઈ ગયા પછી અમારા ભાઈ સાથે બહુ વાત થઈ હતી નહીં, થઈ હોય તો મને અત્યારે કદાચ યાદ નથી. અને પછી આ મહિનાની 8 કે 9 તારીખે એને ત્યાં જેલમાં સોંપી દીધો અને અમને કે કહેવામાં આવ્યું કે અમે એને સોંપી દીધો છે, તમે અહીંયા રીતે તમારી રીતે છોડાવી લેજો. અને ત્યાં એને જાનનું જોખમ બી છે અને ત્યાં એની સાથે શારીરિક ઘણી વસ્તુ થઈ શકે એમ છે કે જે હું મારા ભાઈના ભવિષ્ય માટે અને અમારા ઘરની ઇજ્જત માટે હું મીડિયા સમક્ષ અને શું કહેવાય તંત્ર સમક્ષ હું બોલી શકું એમ નથી. મારી ગુજરાત સરકાર અને ભારત સરકારને એક જ અપીલ છે કે તે જલ્દીથી જલ્દી મારા ભાઈને અહીંયા લઈ આવવા માટે બનતા બધા પ્રયત્નો કરી અને અમારી મદદ કરે.